માંડવીમાં છેલ્લા પચીસ વર્ષથી ધનતેરસ, કાળી ચૌદસ અને દિવાળી એમ સતત ત્રણ દિવસ નીકળતી ફટાકડા નિષેધ પ્રભાત રેલી આજે તારીખ અઢાર ઓક્ટોબરને શનિવારના ધનતેરસના દિવસે નીકળી હતી. માંડવીના જૈન જાગૃતિ સેન્ટર આયોજિત અને માંડવીના જય જિનેન્દ્ર ભક્તિ મંડળ પ્રેરિત આ રેલીમાં માંડવી જૈન સમાજના પાંચેય ગજના બાળકો અને વાલીઓ બહોળી સંખ્યામાં જોડાયા હોવાનું માંડવીના સામાજિક જૈન અગ્રણી દિનેશભાઈ મણિલાલ શાહે જણાવ્યું હતું. આજે ધનતેરસના સવારે છ પિસ્તાલીસ વાગે માંડવીના આંબા બજાર, સોની બજાર પાસે આવેલા માંડવી ત્રણ ગજના ઉપાશ્રય પાસે પ્રારંભમાં પરમ પૂજ્ય તીર્થરશ્મિ વિજયજી મહારાજ સાહેબ, તીર્થબાહુ વિજયજી મહારાજ સાહેબ, તીર્થમંગલ વિજયજી મહારાજ સાહેબ તથા સાધ્વીજી પરમ પૂજ્ય જીન દીક્ષાશ્રીજી તથા પરમ પૂજ્ય જીન પ્રતીક્ષાશ્રીજી મહારાજ સાહેબે માંગલિક શ્રવણ કરાવી જૈન ધર્મના સિદ્ધાંત અહિંસા પરમો ધર્મનો મર્મ સમજાવી ફટાકડાથી થતા નુકસાનની વિગતે સમજ આપી હતી. ફટાકડા નિષેધની આ રેલીને સંજયભાઈ દેવજીભાઈ મહેતા ડગાડાવાળાએ ઝંડી ફરકાવી રેલીને સ્ટાર્ટ આપેલ હતો. આ રેલીમાં જૈન જાગૃતિ સેન્ટર માંડવીના પ્રમુખ રાજેશભાઈ દોશી, મંત્રી નિલેશભાઈ પાંધી, પ્રોજેક્ટ ચેરમેન ગીતલ પરિનભાઈ શાહ અને ખુશ્બુ તેજસભાઈ શાહ ઉપરાંત માંડવીના જૈન અગ્રણીઓ સર્વશ્રી વાડીલાલભાઈ દોશી, દિનેશભાઈ શાહ, સંજયભાઈ ડગાડાવાળા, પ્રશાંતભાઈ પટવા, પ્રવીણભાઈ સંઘવી, લહેરીભાઈ શાહ, દીપેશભાઈ સંઘવી, ચિંતનભાઈ સંઘવી, પુનિતભાઈ શાહ, વિનયભાઈ શાહ, જુગલભાઈ સંઘવી, લવેશભાઈ શાહ સહિત બહોળી સંખ્યામાં જૈન ભાઈઓ અને બહેનો જોડાયા હતા.